ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર તરીકે ચંદુભાઈ શિરોહાનું જે નામ જાહેર કર્યું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ચંદુભાઈ શિહોરાનું નામ જાહેર કરતાની સાથે જ કાર્યકર્તાઓમાં પણ જે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. ડોક્ટર મહેન્દ્ર મુંજપરાને ટિકિટ કપાતા ભાજપે નવો ચહેરો મેદાનમાં ઉતાર્યો છે.
Surendranagar લોકસભાની ટિકિટ મળી એનો ચોક્કસ આનંદ હોય. મને સૌથી આનંદ એ છે કે મોદી સાહેબના શાસનકાળમાં મને ટિકિટ મળી અને મોદી સાહેબ જે આ ભારત દેશને જે સ્થિતિએ લઈ જવા માગે છે એનો હું ભાગ બનવાનો છું. ત્યારે મોદી સાહેબ, અમિતભાઈ, નડ્ડા સાહેબ, પાટીલ સાહેબ, રત્નાકરજી, જિલ્લાના સંગઠન પ્રમુખ, મહામંત્રી, દરેકે દરેક તાલુકાના સંગઠનના હોદ્દેદારોનો હું આજે આ તકે દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ તકે એ પણ કહું છું કે Surendranagar જિલ્લામાં હું ચૂંટાઈને આવ્યો પછી Surendranagar જિલ્લાને ડાઘ પડે એવું કામ ક્યારેય નહીં કરવું એની આ તકે ખાતરી પણ આપું છું.
તો સોમવારે ફાગણ સુદ પૂનમ અને તેમાં પણ યાત્રાધામ ડાકોરમાં ભક્તોનો સવારથી જ જે ધસારો જોવા મળી રહ્યો છે, ત્યારે ભક્તો આતુરતાથી ડાકોરના નાથના દર્શન કરવા માટે ક્યાંક તલપાપડ બન્યા હતા. ત્યારે મંદિર પ્રશાસને પણ પદયાત્રીઓને રાત્રિ વિસામાથી માંડીને તમામ પ્રકારની વ્યવસ્થાઓ પણ ઊભી કરી હતી. ડાકોર.